અલ્યા, તમને તો કોઈ મારી ચિંતા જ નહીં હોતી.
એ પાછું આ મેટાડોર આવ્યું, ખબર નહીં મૂવી હવે હું નવી મોકલ લઈને આવીએ હે. અલી, હું થયું છે તે તારી હું ચિંતા કરું એમ તો કે મને.
તમને ખબર છે, આ તો મને હવાની છે ને એબીસીડી થઈ ગઈ છે.
હું એબીસીડી? અલે એ અભણ તીતી ગોળા, તને ખબર પડે છે કે તું આ હું બોલે છે? એબીસીડી તને વળી કઈ રીતે થઈ શકે?
અલ્યા, તમને ખબર છે, આજ હવાના મને ખાટા ને તીખો ઓડકારો આવે છે.
અલી એ અભણ કાચિંડી, એને એબીસીડી ના કહેવાય, એને એસિડિટી કહેવાય. તું એ હું ઠોકમ ઠોક કરી છે જોતા ઇંગ્લિશ.
હા વળી, બહુ હોશિયારી મારવાની જરૂર નહીં. તમને ખબર પડી છે ને કે મને શું થયું છે?
હા, તે આ તો એસિડિટી થઈ જશે તું પછી કોઈ દવા બવા લાય કે નહીં એમ કહેજે મને.
હા, એ તો હું સવારે લેવા જીતી, પેલી ઇકો નહીં આવતી પીવાની, એ લેવા જીતી, પણ દુકાનવાળાએ મને પાછી કાઢી મેલી.
એ ભગવાન મારા, આ ભણબૈરાનું શું કરવાનું? અલી એ ગોડી, એને ઈકો ના કહેવાય, એને ઈનો કહેવાય. ઈકો તો ગાડી આવે દુકાનમાં, થોડી ગાડી મળે. ઈકો નહીં, આપણે ઈનો લેવા જવાનો. તું હારા અભણ મેટાડોર, આવું ને આવું કરે ને તો તું મારા ગામમાં ઇજ્જતને સાબ તો ઝઘડા કરી નાખે. હારી તું ઘેર રમ, હું લઈ આવું છું બાપા.
હા વળી, ઇકો ની ઈનો બધું એક જ કહેવાય. તમે ઉતાવળ કરીને ફટાફટ લઈ આવો.